ગોંડલ માર્કેટ યાર્ડમાં ચણાની ઐતિહાસિક આવક નોંધાઈ છે. ચણાની અંદાજે એક પોઈન્ટ પંચોતેર લાખ કટ્ટાની રેકોર્ડ બ્રેક આવક નોંધાઈ છે. યાર્ડ પાસેના પાર્કિંગમાં બે હજારથી વધુ વાહનોની નોંધણી થઈ છે. યાર્ડમાં જગ્યા ન હોવાના કારણે અગિયારસો વાહનોનો સમાવેશ કરાયો છે. સાદા ચણાના વીસ કિલોના ભાવ રૂપિયા નવસોથી અગિયારસો રૂપિયા સુધી બોલાયો છે. સફેદ ચણાના વીસ કિલોનો ભાવ રૂપિયા અગિયારસોથી એકવીસો સુધીનો બોલાયો છે. યાર્ડના સત્તાધીશો દ્વારા અન્ય કોઈ જાહેરાત ન કરવામાં આવે ત્યાં સુધી ચણાની આવક સદંતર બંધ કરવામાં આવી છે.
ગત રાત્રિના અગિયાર વાગ્યાથી ચણાની આવક શરૂ કરવામાં આવેલી હતી, જે રેકોર્ડ બ્રેક એક લાખ પંચોતેર હજાર જેવા કટ્ટાની આવક થયેલ છે. વીસ કિલોના ભાવ જોઈએ તો એક હજારથી લઈને અગિયારસો સુધીના છે. સફેદ ચણામાં અગિયારસોથી લઈને એકવીસો સુધીના ભાવ છે અને અંદાજિત વાહનો બે હજાર જેવા વાહનોની નોંધણી થયેલી હતી, જે હાલ અગિયારસોથી બારસો વાહનનો અંદર સમાવેશ કરેલ છે. હજી સાતસોથી આઠસો વાહનો બહાર પડેલ છે. એ દિવસ દરમિયાન એમનો પણ સમાવેશ કરવામાં આવશે.
આ પહેલાં ક્યારે આવક નોંધાણી હતી અને કેટલી આવક હતી?
આ પહેલાં ચાર ચાર બે હજાર પચીસના રોજ ચણાની આવક શરૂ કરવામાં આવેલી હતી, ત્યારે એક લાખ પચીસ હજાર જેવા કટ્ટાની આવક થયેલ છે. ત્યારે વીસ કિલોના ભાવ જોઈએ તો નવસોથી માંડીને અગિયારસો સુધીના છે. હાલ થોડો ભાવમાં સુધારો હોવાથી ખેડૂતો પોતાનો માલ વેચવા માટે પ્રેશર વધ્યું છે, એટલે હાલ આવક વધારે થયેલ છે.
આગામી સમયમાં આવક વધારે થશે કે શું?
આગામી સમયમાં આવક થોડીક ઘટશે એવો અંદાજ છે અમારો, કે ભાવ થોડો વધઘટ થાય તો આવકમાં પણ થોડું વધઘટ થાય એવું શક્યતા છે.
ઓકે.